આઈ સાહેબ, શું તડકો માર્યો છે ખાવાની અંદર. જી હા મિત્રો, તમે પણ તમારા બૈરાના હાથનું ખાવાનું ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો ચિંતા ના કરતા ભાઈ.
તમારા માટે શુદ્ધ શાકાહારી અને એકદમ હાઇજીન વાળું ખાવાનું તમારા માટે લઈને આવી ગયો છું ભાઈ.
એની અંદર ફક્ત ને ફક્ત સિત્તેર રૂપિયાથી તમને Fix પ્લેટ મળી જવાની છે ભાઈ.
તમને પૂરી, શાક, સલાડ, છાશ, અચાર બધું જ મળી જવાનું છે મિત્રો. ખાસ વાત એવી છે કે અહીંયા તમને ઘર જેવો એકદમ ઓથેન્ટિક ટેસ્ટ મળશે, એ પણ બ્રાન્ડેડ ક્વોલિટીના પ્રોડક્ટ્સ યુઝ કરવામાં આવે છે ભાઈ. તો ક્વોલિટીમાં તમારે કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ જોવા મળશે નહીં ભાઈ. એને સરસ મજાનું લાલ ચટાકેદાર સબ્જી હોય અને સરસ મજાના દાલ, ચાવલ, જીરા રાઈસ, છાશ, Papad, અચાર, સલાડ બધું જ હોય ભાઈ. અને ખાસ વાત એવી છે કે તમે સિત્તેર રૂપિયાની પ્લેટ લો કે એકસો ચાલીસ રૂપિયાની પ્લેટ લો, તમને રવિવારના દિવસે તમારા માટે Sweet એકદમ કોમ્પ્લિમેન્ટરી રહેવાનું છે, જે તમારી પ્લેટમાં એકદમ ફ્રી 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 આપી દેવામાં આવવાનું છે મિત્રો. એટલું જ નહીં ભાઈ, પાછું ઘર બેઠા home delivery free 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 આપી દેવામાં આવશે ભાઈ. ભાઈ, બૈરાના હાથનું હડેલું ખાવાનું ખાવું એના કરતા આવું સરસ મજાનું ટેસ્ટી ટેસ્ટી ઓથેન્ટિક ખાવાનું ખાવું સારું ભાઈ. તે ભાઈ, રાહ શેની જોવો છો? ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલો છે ભાઈ, ફટાફટ કોન્ટેક્ટ કરો લ્યા.